ઓહો હો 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 ઓહો હો હો હો, મારું બેટું આખું ગોમ આવ્યું છે લ્યા કોઈ. પણ એક તકલીફ છે, આ મોથો ધોળો આયો ધોળો, તો એ ચોય મેળ પડ્યો નહીં. શાનો મેળ તમને ખબર છે? આ બાઉ દાદા બેઠા ખબર છે? આ કીર્તિ કાકા ખબર છે? નહીં ખબર? એટલે આ મારા લગનનો મેળ, ચોય લગન થતો એવો કંટાળો એવો કંટાળો એકલો લઈ લઈ લગન જ ચોય નહીં થતો. આ આપણા ગામનો મગન્યો ઓળખો? મગન મુચ્છડ, એ મારા કરતા બે વરસ બે મહિના બે દાડા નેનો છે નેનો, તો એ મારો બેટો પરણી ગયો. અને હું તો તમને મારું નામ તો કહેવા રહી ગયું, મારું નામ અભળજો, કોઈને ખબર હે? નહીં ખબર? તો હું કહું, બે કોણ ખુલ્લા કરી દેજો બંધ હોય તો. કરી દીધા? મારું નામ પસો પનોતી. જીવનમાં એટલી પનોતી લાગી મેળ જ નહીં. હા બોલો ભાઈ. આની ટપાલ આવી પાછી. ઓ આ તો કોઈ મની ઓર્ડર જેવું લાગે છે, અંદર પૈસા હોય એવું એ લાગે. પણ હું આ પૈસાનું કરું હું વિચારવા દે. હમ આ પૈસાની એક બકરી લાવું, એ બકરીને દોવું, જે દૂધ આવે એ આપણા ગામની સરકારી ડેરીમાં ભરાઈ દઉં, દૂધમાંથી જે પૈસા આવે એની એક બીજી બકરી લાવું, બીજી બકરી દૂધ આલશે આલશે આલવું જ પડે. બીજી બકરીએ દૂધ આલશે, એનું દૂધ એ દોઈને સરકારી ડેરીમાં ભરી દે. એમ એમ કરીને ગાયો ને ભેંસો ને તબેલો, આખો મોટો તબેલો બનાવી દે. આપણા ભાઈ જો કે પૈસા તો હજી ઘણો પડ્યા છે, એનાથી એક મોટી આલીશાન એનાથી એક મોટી વાડી કરી દે, એના અંદર એક આલીશાન બંગલો બનાવે, બંગલો બંગલો થઈ જાય, વાડી થઈ જાય, તબેલો થઈ ગયો. પછી એક મારુતિ સુઝુકીની કંપનીની ગાડી લાવે, ફંટી ચકમકતી, કારે થઈ જાય, બંગલોએ થઈ ગયો, વાડીએ થઈ ગઈ. હવે બાયડાના લગન પાકા, લગન થઈ જાય એટલે શું આવશે? લાડી રૂપાળી રૂપાળી. એ લાડીના ગાડીમાં બેહીને ફરવા લઈ જાય. એક દાબેલી ખાતી હશે તો બે ખવડાય, આપણા પાસે પૈસા તો હું જ. એક પ્લેટ પાણીપુરી ખાતી હશે તો બે પ્લેટ ખવડાય. પણ મારા ઓછે આટલા સપના તો જોયા, પણ મની ઓર્ડરમાં જોવા દે હવ.
હય, આ તો નકરો કાગળિયો નીકળે. મારી લાડી, મારી ગાડી, મારા બધા સપનો રોડાઈ ગયા. હશે તો બહુ શીખ્યા હું. જીવનમાં સપના જોવાથી કોઈ થતું નથી. સપનોનો સાકાર કરવા હોય તો મહેનત જરૂરી હ. અસ્તુ.